આજરોજ શ્રી એમએચ વિદ્યામંદિર ડબોળામાં કન્યા કેવણી મહોત્સવ તેમજ શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ યોજવામાં આવ્યો જેમાં દાદુનગર પ્રાથમિક શાળાના બાલવાટિકા તેમજ ધોરણ એક થી પાંચના વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ હાઈસ્કૂલના ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓ ભાઈઓ અને બહેનોને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત કુમકુમ તિલક કરી આવકારવામાં આવ્યા હતા ગત વર્ષના વિદ્યાર્થીઓ કે જેઓ જુદા જુદા ક્ષેત્રમાં સિદ્ધિ પ્રાપ્ત કરી છે તેવા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા અને શાળાઓને મડેલ નવા સ્માર્ટ પેનલ તેમજ આઈસીટી કોમ્પ્યુટર લેબનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે શ્રસ્તી તેમજ શ્રી કેવણી મંડળના સૌ સભ્યોએ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીને પ્રેરક માર્ગદર્શન પૂરું પાડ્યું હતું આ કાર્યક્રમને સફળ બનાવવા શાળા પરિવાર દ્વારા સહયોગ પૂરો પાડવામાં આવ્યો કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા અહેવાલ કિરણ પટેલ ગાંધીનગર